હેલો ગાય, જય જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા છે પાંચ ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો ફ્રી થઈને જો એમાં બેસી ગઈશું. આજે અમારે કટર આવવાનું હતું ઘઉંમાં, એમાં આ એક પ્રોબ્લેમ આવી ગયો તો અમારે કટર ન આવ્યું. તો હાલો આપણે ભાઈને પૂછી કે શું કામે નથી આવ્યું કટરી. ભાઈ બહાર બેઠા છે, તો જઈએ હાલો ભાઈ પાસે. હા, કરશે ને. આજે અમારે કટર આવવાનું હતું, પણ શું એ શું થઈ ગયું ને તો ન આવ્યું કટર. આજે વાંધો પડી ગયો. હા, પેલા આપણે મમ્મી પાસે જાવી, ભાઈ છે બહાર, તો આપણે પછી ભાઈ પાસે જશું. મમ્મી, આજે કટર આવવાનું હતું ને?
હમ. ભાઈને ખબર કેમ ન આવી.
અગર આજે આવવાનું હતું જો ને અત્યારે.
પણ આવવાનું.
હા, બાકી અત્યારે આવવાનું હતું. હાલો આપણે જઈએ ભાઈ પાસે. મમ્મીને ખબર છે નહીં હું છે. ભાઈ છે બહાર, તો હાલો આપણે ભાઈ પાસે જઈએ. આમાં આ રૂડી જો. તો અમારા બધાના નીકળી ગયા કે બાકી છે? અમે કરજો. અમારે તો જો આજે અડધો કટર આવવાનું હતું, પણ આ એક પ્રોબ્લેમ આવી ગયો, એમાં ન આવ્યું. તો બહાર આવી તો ભાઈ મને દેખાતા નથી. ક્યાં વયા ગયો છે દીનુભાઈ? બતાતો નથી દીનુભાઈ. મકાઈ વાઢવા ને એવી હતું. હા, કદાચ તો મકાઈ વાઢવા જ ગયો હે. ના ભાઈ, અહીંયા ક્યાં અહીંયા દેખાતા નથી. હા, એને આવશે એટલે એને પૂછી લેશું એમ કે ભાઈ મને અહીંયા બતાતા નથી. હા, હંતાઈ ગયા છે, વ્લોગમાં આવું ન હોય ને એટલે. હવે જો ફાઇનલી અમારા પાક ઉપર આવી ગયા. હાવ પાકી ગયા છે, જો હાવ પીળા પડી ગયા ઉપરના ને બે. બતાવ તમને બધાને. મારા હા પાકી ગયા છે. અને જોઈ રહ્યો ભાઈ જો મકાઈ વાઢે છે. હાલ આપણે જાય ભાઈ પાસે, મકાઈ વાઢે છે તો ને પૂછી ત્યાં જઈને કે કેમ ભાઈ આજે કટર નથી આવ્યું? મકાઈ વાઢે જોવા. અત્યારે આપણે ઝીણી ઝીણી મકાઈ છે ને તો ખાઈને ખવડાવવા હાટુથી ત્યારે ભાઈ વાઢે છે. આગળ કે છે મારી અણી કાઢે, મને કોઈ હક ન લેવા દે. ભાઈ મકાઈ વાઢે દીનો ભાઈ. ભાઈ હરખી મકાઈ વાઢજો. આજે આપણું કટર આવવાનું હતું ને, શું થયું? શું થયું?
ખોટકાઈ ગયું.
હવે કેદી આવશે?
ચાલે.
હાલ સવારે અગિયાર વાગે તો અમારું ખટર ખોટવા થયું છે. આજ આવવાનું હતું ને તો હવે કહે છે કાલ આવશે અગિયાર વાગે. હાલો ભાઈ કીધું કે કટરમાં છે ને ખોટવાઈ ગયું છે તો કાલ આવશે ને. જો અમારા ઘઉં એકદમ પાકી ગયા છે, હવે તો અવાજ આવે બધી આમાં ભેગું ભટકે ને એટલે બધા સુકાઈ ગયા ને એટલે અવાજ આવે. તો હમણાં તો ધડકા એવા પડે છે વાત પૂછોમાં. હવે તો ઝાડુ બે ને તો ઝાડુ એવી પડે ને વાત પૂછોમાં, રેવાય ને એટલી ગરમી થાય, એટલી ઝાડુ પડે. તો હાલો હમણાં તો હિંચકે નથી હિંચકી, તો અહીંયા સવારમાં અમારે પાડી અહીંયા બાંધેલી હોય ને એટલે હિંચકાતું નથી. આજે હિંચકેલો, બાકી છે ને અમારી પાડી અહીંયા હિંચકે બાંધેલી હોય ને, અહીંયા જોયા ઝાડવા પાસે અહીંયા બાવળે બાંધેલી હોય. જો હમણાં તમને હમણાં બતાવું, અહીંયા બાંધેલી હોય બાવળે અહીંયા નીચે. એટલે છે ને હું હિંચકી ન હગું, એમ કે એ અહીંયા હોય ને એટલે હું કઈ હિંચકી ન હગું, એ પાછી છે ને માથા ઉલાળે એટલા માટે. અહીંયા અત્યારે પવન ને એવું આવે ને તો મજા આવે. આમ છે ને આમ અમારે સારું, અત્યારે અમારે એટલી ઝાડું પડે પણ ઉનાળો છે પણ તોય અમારે અહીંયા પવન તો બહાર એટલો હોય ને આમ મજા આવે બેસવાની બહાર. એમ અંદર હચોડો આપણે ગમે જ નહીં, આપણે એમ થાય આપણે જલ્દી જલ્દી બહાર વયા જાવી, એવો મસ્તીનો પવન આવે બહાર. તો કોને અમારી જે ઘઉં છે અમે કરજો. અમારે તો ઘઉં જો કાલે સવારે અગિયાર વાગે કટર આવવાનું છે, હવે આવી જાય તો બરોબર છે. કેમ કે અમારા ઘઉં છે ને હાવ પાક ઉપર આવી ગયા છે. પછી એવું થાય કે પછી છે ને ક્યારેક એક તીણખો પડ્યો હોય ને તોય છે ને આખા ઘઉં બધા બાળી નાખે. તો એક તો એટલી મહેનત હોય એમાં આપણે રાત ને દિવસ એટલું આપણે પાણી વાળ્યું હોય ને પછી બળી જાય તો કેવું થાય. અમારે તો જો અહીંયા બે થાંભલા છે અમારા ઘઉંમાં, એટલે બહુ ધ્યાન રાખવું પડે. એટલે તો કઈ હવે જલ્દી જલ્દી છે ને વહેલેરું કટર આવી જાય ને ઘઉં ઉપાડી નહીં, બાકી ઉપાધિના પાર ના હોય. હવે તો જો મીઠી આંબલીમાં હજી આંબલી નથી આવી, પવડા કે ને તમારી ભાષા અમારી ભાષામાં, એટલે અહીંયા અહીંની ભાષામાં પવડા કે ને અમારી ભાષામાં મીઠી આંબલી કે. તો મીઠી આંબલી નથી આવી, આવી છે પણ બહુ ઓછી છે મતલબમાં અત્યારે. હાલ હવે આપણે છે ને અમારા ભાદરના કાંઠે બે બાવળા છે ને એમાં જોતા આવીએ એમાં પવડા આવ્યા કે નહીં. એમાં એટલો જ ફાલ આવ્યો હતો, કદાચ એમાં હશે. તો હાલો આપણે જઈએ ને જોવા ભાદરના કાંઠે, ભાદરના કાંઠે ને એમાં હાલો આપણે ભાદરે જોતા આવશું. હમણાં આપણે ભાદરમાં તો આવા ત્યાં નથી, આપણે ભાદરે જોતા આવશું ને ત્યાં જાતા આવી. હાલો આપણે ભાદરમાં જઈ અને જઈ અમારી પાણીની લાઈન હતી ને એ જાય રે આ પાણીની લાઈન આ છે ને અહીંથી ને અહીંથી અમારે છેક ભાદરમાં ઉતરેલી હતી. તો આજે અમારે ખટર આવવાનું હતું ને એટલા માટે અમે ખાડ નાખી હતી. તો જો હવે છે ને મને ભાદરમાં જવાનું મન તો થાય ને આવવાનું, પણ પછી મમ્મી છે ને મને કીધે એક તો હામળી છો અને પાછી કાળી ભમર જેવી થઈ જાય, મને મમ્મી ન જવા દે નાવા.
પાછી છે ને હમણાં પાણી ઓલું હોય ને કેમિકલ વાળું, એટલે પછી છે ને આપણે ખાડા પડી જાય, એટલે પછી મમ્મી મને થઈ જાય એક તો ખાળી છો ને પાછી ખાળી થઈ જાય. અહીંયા પવડા જો મલક આવ્યા છે, પણ હજી ઝીણા ઝીણા, આમ જો ખરી એટલા પવડા છે ને વાત પૂછોમાં, પણ હાવ ઝીણા ઝીણા. અહીંયા આવ્યા છે તો મલક બધા, પણ હાવ હજી તો ઝીણા ઝીણા છે, હજી એ પાસે થાશે એની અંદર. જો તમને બતાવું, રૂમ ઝૂમ ભરેલા હે જો હે ને, બાકી રૂમ ઝૂમ ભરેલા હે પવડા. આવ્યા છે મલક બધા, પણ આમ મલક છે. જો ભાદર અહીંયા સુધી ઉતારી જો અમે હાલ અહીંયા જે અમારા ખેતરમાં હતી ને બધું ઉતારીને અહીંયા નાખી દીધી, અહીંયા સુધી ખેંચી લીધી, કેમ કે કટર આવે ને તો ભાંગી જાય અથવા બેવડી વળી જાય એટલા માટે. તો જો અહીંયા આવી ગઈ તો ભાદર જો છે મસ્ત દેખાય છે, અને કેટલે સુધી પાણી સુકાઈ ગયું જો. હાલો, જે લોકોને ભાદરમાં આવવું હોય આવી જાવ છે ને, બાકી ભાદર મસ્તી. હાલો હવે આપણે જઈએ પાછા ઘરે, એમ કે છે ને હે તડકો બહુ લાગે. પછી મમ્મી કહે કે તું ખાડી પડી ગઈ રખડી રખડીને. હમાં હાલું તો શું, જો મને હવે ખંજવાળ ન આવે તો સારું, એમ કે છે ને હવે આ ઘઉં પાકી ગયા ને એટલે ખંજવાળ પછી આપણે છે ને એને આવડે ઓલી ભકીને હોય ને આ હોય ને જ્યાં આવડે જે કુંડી છે ને એનો આ હોય ને આ શું કહેવાય મને ખબર, બધા મને બધા કોમેન્ટ કરજો આને શું કહેવાય. તો છે ને પછી આપને વાગે અને પછી ખંજવાળ આવે. એમાં જો કેવું મસ્ત છે, ગોલ ગોલ ફરતી બાજુ ગોલ ગોલ છે ને, બાકી ફરતી બાજુ. મેરી દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરી દેશ કી ધરતી એ હમારી ધરતી. તો જો આપણે આવી ગયા છીએ ઉપર, ને ઉપર આવીને જો હું ત્યાં બેસી ગઈ, પછી કાંઈ કામ હવે તો છે જ નહીં. હવે તે મને યાદ આવ્યું, હાલો હવે આવડે ઓલા ઝાડવા છે, આવડે આ જે બે બોરસલી છે એને બધાને પાણી પાઈ દઉં. તો આપણે માણાને જોઈએ, મેં એને અત્યારે આપણે પાણી જોઈએ ને તે ઉનાળો છે એટલે એને પાણી જોઈએ. હાલો હવે એને પાણી પાઈ દઉં. અને છે ને હમણાં એક દિવસ અમે કુતિયાણા જઈએ ને તો છે ને આપણે જે ઓલું શેકલા માટે પાણી પીવાનું આવે ને એ એક દી અમારે થઈ આવવું છે. એટલે અત્યારે ઉનાળો છે ને તો અહીંયા છે ને એક આંબા ઉપર ઠેંગાડવું છે ને એક અહીંયા ગુંદે, એટલે આમે અમારે અહીંયા શેકલા આવે બહુ છે ને, એટલે પાણી તે ઉનાળો હોય ને તો સારું એને આપણે પાણી એમાં આપણે ભરીને મૂકીને તો એમ. હાલ હવે હું બધાને પાણી ફાયદો બધા છોડવાના, ઝીણકા ઝીણકા છે અમારા ઝાડવા. એક રોપો જો અહીંયા છે ઓલો, એનો કહેવાય બોરસલી. બે છે અહીંયા, બે બોરસલી છે, એક લીમડો છે, ઓલી પણ એળ છે. હવે બધાને પાણી પાઈ દેવી. હાલ તો હું જાઉં પાણી પીવડાવવા. હવે જો હું ઝાડવાને પાણી પાવા ઊભી થઈ તો મમ્મી બહાર આવી ગયા. મેં હમણાં જોયા મમ્મીને. આ એમ ખાખડી વીણવા આવી જાય. અત્યારે પાંચ થાય ને એટલે હેઠે પડેલી હોય ને તો રોજ ખાખડી વીણે. એનો કાયમનો ટાઈમ જ છે મમ્મીનો. સાંજના પાંચ થાય એટલે રોજ આવી જાય ખાખડી વીણવા. એમાં એટલી તો હોય જ ખાખતી રોજ ને રોજ, એટલી તો ખરે જ તે છે મમ્મી ખાખતી વીણે. મમ્મી મમ્મી આથણું બનાવું
હા, હાથમાં નહીં ખાતી, એને એમની એમ ખાવાનું હોય ફતંગ નગદર નાખ.
ખાખતી એમને હું નાખવાનું હળદર હોય આમાં?
ચટણી ચટણી મીઠું
મમ્મી કે હળદર નાખવાની,
કાં ભૂલવું દેતા હવે.
એ કે તું બોલવી દે મને. મમ્મી ગોતે છે એટલી તો અમારે રોજ હોય જ. જો હાલો આપણે ઝાડવાને પાણી પાઈ દઈ. જો અહીંયા મને ખાતરો મળી ગયો, મીઠી મળી ગઈ રે. હવે નથી ને ક્યાંય હશે પણ બહુ ઉપર નથી. અંબાઈ એમ નથી, અંબાઈ એમ હે. આ ખાતરો શું કહેવાય આને? પવડા પવડા પવડા. હા તો અપુન અબ જાએગા ઝાડવે કો પાણી પાને કે લીએ. હવે હું જાઉં છું ઝાડવાને પાણી પાવા. તો જો આવડી કેરી છે ને અહીંયા મૂકી દઉં, પછી આપણે અંદર જાશું ને પછી મૂકી દેશે. ત્યારે મૂકી દઉં કુંડા ઉપર. હાલો હવે હું ફટાફટ બધા ઝાડવાને પાણી પી દઉં જલ્દી જલ્દી થી ને. હાલો હવે જાય આપણે પાણી ખાવા માટે. તો જાય પેલા છે રાવણ અને જાય પાણી ખાવા. કાકડાને બુઠી નાખ્યો જો રાવણ ઉઠાઈ ગયો જો હાવ. અને છે ને ખામ કરવાની જરૂર છે, કેમ કે અહીંથી આમ હેઠું છે ને એટલે છે ને બધું પાણી આમ હેઠું વયું જાય. અને કોણ હશે? હા તો આવડે ભૂરી હશે, હા તો કંગા હશે, બે માંથી ને એક હશે. જોજો આ બુઠવા વાળું આમ જો તો કસડું બુઠી નાખ્યું. હા આવડે ખાન નાખ્યો તો આવડો મોટો રાવણો થઈ ગયો તો ઉઠી નાખ્યો બિશાખ. હાલો આપણે જઈએ હવે લીમડામાં પાણી પીવા. આખી બલ્લવ ડોલ તો જો એટલી ધૂળ આવે ને તો આખું ખામણું ભરાઈ ગયું છે ધૂળ. હાલો હું ફટાફટ પેલા ખામણું ખન નાખું, પછી પાણી ખાઈ નાખીએ આપણે. એમ કે અંદર હમણાં ધૂળ ભરાઈ ગઈ છે ને તો ખામણું હાવ ઓલું થઈ ગયું, એટલે ફટાફટ ખામણું ખન નાખું. તો ફાઇનલી જો મારું ખામણું હતો રેડી થઈ ગયું છે. હાલો આપણે અંદર પાણી પાઈ દેવી.
આખું ભરી દેવું એટલે ખાસું કાલ સવારે પાવાનું પાણી ભવડાઈ દઉં માછ ચકડું નાઈ લે. મમ્મી જો ખાગડો બોલે, કોક મહેમાન આવવાનું છે એટલે જ આમ જો ખાગડો બોલે, ખાગડો બોલે છે એટલે કોક મહેમાન આવવાનું જ હોય. તો આજે કદાચ અમારા ઘરે કોક મહેમાન આવે હોતા. અત્યારે જો ખાગડો બોલે છે, જો ઊભી થવાની તાર પાછું કા કા કરે. હાલો આપણે જલ્દી જલ્દી પાણી પાઈ દેવી. હવે કદાચ ખાગડો બોલે છે એટલે કોક મહેમાન આવવાનું એટલે આપણે જલ્દી જલ્દી આપણું આમ આપણે પતાવી દેવી. જો અહીંયા છે અમારી બોર છે, એમાં હું તને પાણી ખાઈ દઉં જલ્દી જલ્દી. જો ને બધું ધૂળ ધૂળ ઉડી ઉડીને અહીંયા હમણાં પવન એવો છે, બધું આમાં થોડું ભરી મૂક્યું અંદર, એ હાવ નકરું ધૂળ ધૂળ થઈ જાય હાવ. આ બધા ખામણા કેવા ખબર છે? જો અહીંયા ઠેક બોરસલી ને અહીંયા ખામણું એટલે હાલ આપણે ભરતા આવીએ ફટાફટ ડોલ. એમાં એવી જ હાલત છે, નકરા ધૂળ ધૂળ, કચરા કચરા કચરા. હાલો આપણે સીધા જાય ખેર. હા સામે છે ને ખેર, એને હું તને પાણી ખાઈ દઉં. જો કે એમાં તો વધારે જોશે ખેડમાં. હાલો જાય આપણે પેલા ખેડને પાણી પાવા માટે. આને હજી ભરવા જાવી જોહે, બે ઓલું આને હજી પાણી જોહે. હમણાં હું કઈ ખાઈ જો બિસાક બે હાવ હુકાઈ દેશે ને, હાવ હુકાઈ દેજો હાચું નથી પાણી કઈ. હાલો ફટાફટ હજી ભરી. આ તો હુકાઈ હોત ને પીવું જો પાણી એટલું તો હજી ભરવા જ આવી પડશે ડોલ. હમણાં હુકાઈ ગયું જોતા એટલી વારમાં હજી એને પાવું પડે પાણી હો. તો ફાઇનલી આના પાણી પણ પવાઈ ગયું છે. હવે મારા બધા ઝાડવાને મેં પાણી વતન પાઈ દીધું છે. આમાં છે ને સૌથી વધારે આમાં જોઈએ પાણી ખેડમાં. જો અહીંયા પાન ફૂટે છે પાછું. જલ્દી જલ્દી ખેડા આવે. હી હી હી.
હાલો આપણે જઈએ ઘરે. હમણાં કાગડો બોલતો તો કદાચ કોઈ મહેમાન આવવાનું હોય તો જ બોલતો હોય ને કાગડો, તો મને જો કેરી જોઈને આમ મન થઈ ગયું ખાવાનું. આમ જોત ખરી, આપણે અહીંથી આમ હાલે કહેવાય ને આમ હાલે છે તો આમ આમ આપણે આમ એક વાર સામું જોઈને તો આમ જો તો નકરી કેરી કેરી બતાય આમ જો. જો. હાલો હવે મેં બધા ઝાડવાને પાણી બધું ફાઈન ખુશ. હવે આપણે જાય ઘરે. તો કાગડો ખોલે એટલે મહેમાન આવે. હવે આપણે જોઈએ આવે છે કે નહીં કોઈ મહેમાન. હવે જો હવે અમારું કટર ખાલ આવે છે કે નહીં, હવે જોઈએ આપણે એ વતન. તો હાલો આજ માટે એટલું જ. અને તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.